જે માના પેટમાં શીખીને આવ્યા હોય, શિવાજીને તલવાર માટે આમ ધીંગાણું નહોતું કરવું પડ્યું. હા, નગારાના પાંચજન્ય શાખની કાંઈ જરૂર જ ન પડી. કેમ? જેથી પેટમાં હતો તેથી જ એની માએ કહી દીધું, પેટમાં પોઢીને સાંભળી તી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી તજી તેણે ઊંઘ તે દીઠી. માતાજીના મુખ જે દીઠી તજી તેણે ઊંઘ તે. આભમાં યુગે, એજી આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ. માં ઝુલાવે છે છતાં દીકરાની નીંદર આવી જોઈએ, પણ આજ નીંદર નથી આવતી. હાલરડું એમ કહે કે જીજાબાઈ ઝુલાવતી હતી તો શિવાજીને નીંદર નહોતી આવતી. કેમ? માએ કીધું, બેટા કેમ આંખ બંધ નથી થતી? તો કીધું, તું મારી માં છો ને એમ આ ભારતે મારી માં છે અને મારી માં ઉપર આ સંકટ છે. હું આંખ બંધ કરું તો મારી માને એમ થાય કે આને ક્યાં મેં જન્મ આપ્યો છે. એક માં સુખી છે. આ દુનિયાના સંતો, આ દુનિયાના સાધુ બ્રાહ્મણો અમારા દુઃખે ન રડીએ, પણ ક્યારેક કોક કપાતર ગાયની માથે તલવારનો ને એસિડનો ઘા કરે તો આંખના ખૂણા ભીના થઈ જાય કે કોને આને જન્મ આપ્યો? હા, આ જન્મતા વેત ગુજરી કેમ ન ગયો? મારે આના બેસણામાં જવાનું હતું, આને ગાયને માર્યો ત્યાં સુધી ક્યાં હતો? કોઈ ગરીબ બાઈની માથે, ગરીબ સ્ત્રીના શિયળ માથે હાથ નાખે ત્યારે આ દેશના મૂળદાસની આંખ ભીની થઈ ગઈ, રડવા લાગ્યો મૂળદાસ ગરીબ બાઈને, ગરીબ દીકરીને જોઈને, બેટા ન મરાય.